પાર્થ ઓઝાનું પ્રથમ EDM સિમ્ફની પ્રદર્શન ત્રણ દિવસીય હંગ્રીટો હાઈ સ્ટ્રીટ ફેસ્ટમાં અનાવરણ થશે. ગુજરાતનું અગ્રણી પ્લેટફોર્મ હંગ્રીટો ત્રીસ મેથી એક જૂન બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના સિંધુભવન રોડ પર આવેલા લેવિશ ગ્રીનમાં હંગ્રીટો હાઈ સ્ટ્રીટ ફેસ્ટિવલનું આયોજન કરવા માટે તૈયાર છે. ત્રણ દિવસના ફેસ્ટિવલમાં ગુજરાતના પ્રતિષ્ઠિત અને લોકલાડીલા પાર્થ ઓઝા દ્વારા અદ્ભુત પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે, જે આ ફેસ્ટિવલ માટે પ્રથમ વખત ખાસ બનાવવામાં આવેલ એક નવીન EDM સિમ્ફની રજૂ કરશે. આ રોમાંચક કાર્યક્રમની શરૂઆત પ્રખ્યાત કલાકાર પાર્થ ઓઝા દ્વારા પ્રસ્તુત EDM સિમ્ફનીથી થશે, જેમાં ઓર્કેસ્ટ્રા ગોઠવણી અને ઇલેક્ટ્રોનિક નૃત્ય સંગીતનું અદ્ભુત મિશ્રણ છે. આ પ્રીમિયમ પરફોર્મન્સ ઓઝા દ્વારા પ્રસ્તુત એક સર્જનાત્મક કળા રજૂ કરે છે, જે આજ સુધી પ્રેક્ષકો સામે રજૂ કરવામાં આવેલ નથી. જેમના "જોગણી જોગમાયા" જેવા સોંગને છ મિલિયનથી પણ વધુ સારો પ્રતિસાદ મળ્યો છે. હું વર્ષોથી EDM સિમ્ફનીને પ્રસ્તુત કરવાની કલ્પના કરી રહ્યો છું.
ત્રીસ મે, એકત્રીસ મે અને પહેલી જૂને લેવિશ ગ્રીન, સિંધુ ભવન રોડ પર આયોજન છે. એના અંદર આપણા જોડે ત્રણ દિવસમાં એકસો વીસથી વધારે શોપિંગ સ્ટોલ્સ છે, પચીસથી વધારે ફૂડ સ્ટોલ છે, પચીસથી વધારે લાઈવ વર્કશોપ છે અને આપણા જોડે પાર્થ ઓઝા, અક્ષત પરીખ, ગિરીશ ચાવલા એવા આર્ટિસ્ટ અને એના જોડે જોડે દસ બીજા આર્ટિસ્ટ આપણા જોડે સ્ટેજ પર પરફોર્મ કરવાના છે.
એક્સપેક્ટેશન છે?
આપણે વીસ હજારથી વધારે, પચીસ વીસ પચીસ હજારનું ક્રાઉડની એક્સપેક્ટેશન છે ત્રણ દિવસમાં.
અને ખાસ કરીને
સિક્યોરિટી વિશે મેમ, અમે ફાયર સેફ્ટી અને એ બધી વસ્તુનું બહુ ધ્યાન રાખીએ છીએ. બધા લીગલ જે પરમિશન લેવાની હોય છે એ પરમિશન હોય છે. આપણા જોડે પાર્કિંગની ફેસિલિટી છે. ગ્રાઉન્ડ બહુ જ વિશાળ છે. એ સિત્તેર હજારથી વધારે સ્ક્વેર ફીટનું ગ્રાઉન્ડ છે. એનું જે પેસેજ છે એ જ સો સો ફૂટનો પેસેજ છે અને જે આપણે બે સ્ટોલ્સના વચ્ચેનો ડિસ્ટન્સ યુઝ્યુઅલી તમે જુઓ તો આના અંદર સેફ્ટી મેજરના લીધે અમે પચીસ ફૂટનો બે સ્ટોલના વચ્ચે ડિસ્ટન્સ રાખેલો છે. તો લેન બહુ લાંબી છે એટલે બધા આરામથી, અ, ગરમી છે એટલે બધા મજા કરી શકે એનું આપણે ફૂલ આયોજન કરેલું છે. જે રીતે પાર્થભાઈ is going to perform symphony and E D M mix. Akshatbhai is going to do contemporary music with classical and we will have sitar and those kind of things. Girishbhai will perform retro hits along with his style of uh, music which Gen Z people like a lot.
હું છું પાર્થ ઓઝા. બસ, હંગ્રીટો હાઈ સ્ટ્રીટ થવા જઈ રહી છે અમદાવાદમાં પહેલી વહેલી વખત અને હું એમાં મારી એક કોન્સર્ટની રજૂઆત કરી રહ્યો છું, જેનું નામ છે સોંગ્સ ફ્રોમ સોલ. અને એમાં એક સરસ સમાવેશ છે અ, મારી આ કોન્સર્ટની પ્રસ્તુતિમાં, જેમાં ઇલેક્ટ્રોનિક મ્યુઝિક, જે આજનું મ્યુઝિક છે, એની સાથે સિમ્ફની નું એક સરસ કોમ્બિનેશન કરવા જઈ રહ્યા છે. So I am looking forward for
Girish Chawla, singer performer from Hungrito. Every time at Hungrito to make the vibe, બધાને મજા કરાવવા માટે. લુકિંગ ફોરવર્ડ કે તમે બધા જ ફર્સ્ટ જૂને મારું કોન્સર્ટ જોવા માટે આવો, જ્યાં આપણે મજા કરવાની છે. It's a Sunday. બધાને ઇન્વાઇટ કરું છું કે બધા જ આવો અને મજા માણો. You gonna have lovely shopping ફેસ્ટિવલનો એક તમને આનંદ આવશે અને બીજું બી તમારે મજા કરવાની છે, ખાવાનું છે, મજા કરવાની છે, મ્યુઝિકનો આનંદ માણવાનો છે.